Mehsana Basna Merchant કોલેજમાં વિદ્યાર્થીની આપઘાતનો મામલો. ઉર્વશી શ્રીમાળી નામની વિદ્યાર્થીએ આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું હતું. મહેસાણા બાર એસોસિએશન દ્વારા આ મામલે રેલી યોજવામાં આવી. વકીલ મંડળે પોલીસ સામે ગંભીર આક્ષેપ કર્યા છે. રિમાન્ડ માંગ્યા વગર કેસ આરોપીઓને જેલમાં મોકલવામાં આવ્યા છે. તો બાસણા કોલેજ બંધ કરવાની વકીલ મંડળની માંગ. મહેસાણા બાર એસોસિએશનના પ્રમુખ દ્વારા કોલેજના ટ્રસ્ટીઓ સામે ગંભીર આરોપ.
હા, એટલે અમે જાહેર કરીએ છીએ કે અમે ભયમાં છીએ, અમારી હત્યા થવાની છે અને અમારી હત્યા રાજુ દડિયા કરાવવાના છે. એટલા માટે કે આ કેસની પ્રોપર તપાસ ઋષિકેશ પટેલના ઇન્વોલ્વ થઈ, ઋષિકેશ પટેલ અને રાજુ દડિયા બંને અંગત સંબંધ ધરાવતા હોવાના કારણે કેસની પૂરતી તપાસ નથી થઈ, થતી નથી. આ કેસની અંદર એફઆઈઆરમાં એવા કન્ટેન્ટ છે કે છોકરીની છેડતી થઈ હતી, છોકરીની છેડતી થવાની કોશિશ થતી હતી, તો પણ છેડતી અંગેની કોઈ કલમો લગાવાઈ નથી, એટ્રોસિટીની પૂરતી કલમો લગાવાઈ નથી. એટલે પોલીસે પૂરતી કલમો લગાવી નથી. નામદાર કોર્ટમાં ડીવાયએસપી પોતે એમને પોતે હાજર રહીને રિમાન્ડ માંગવા જોઈએ, એમને રિમાન્ડ માગ્યા નથી. એટલે પોલીસ કોઈના દબાણના હેઠળ આ કામ કરી રહી છે. એટલે અમે માગણી કરીએ છીએ કે આ કેસની તપાસ નિર્લિપ્ત રાય પાસે કરાવવામાં આવે. આ કેસમાં ખૂબ જ ઊંડાણપૂર્વકની તપાસ જરૂરી છે. જ્યારે ઉર્વશીએ આત્મહત્યા કરી ત્યારે કોલેજ ઉપર ખૂબ મોટા પ્રમાણમાં સ્વયંભૂ પ્રોટેસ્ટના કાર્યક્રમો થયા છે. અનેક વિદ્યાર્થીઓએ ત્યાં તોડફોડ કરી, અનેક વિદ્યાર્થીઓ ત્યાં વિરોધમાં જોડાયા, અનેક વિદ્યાર્થીઓએ મર્ચન્ટ હાય હાયના નારા બોલાયા. એ પછી બીજા દિવસે ઉર્વશીને જ્યારે પોસ્ટમોર્ટમ કરવાનું હતું ત્યારે ત્યાં ત્રણસો વિદ્યાર્થી ત્રણસો જેટલા વિદ્યાર્થી આવ્યા. એ પછી પણ અમે લોકોએ કલેક્ટરને એ દિવસે આવેદનપત્ર આપ્યું. એટલે સ્વયંભૂ આટલો મોટો જે વિરોધ દર્શાવવામાં આવ્યો એ ટ્રસ્ટી મંડળની જાણ વગર આટલો મોટો અત્યાચાર ક્યારેય કોલેજ પ્રોફેસર કે કોલેજના આચાર્યશ્રી કરી શકે નહીં. એટલે આમાં ટ્રસ્ટી મંડળ હંડ્રેડ પર્સન્ટ ઇન્વોલ્વ છે. એમના સુધી પોલીસે કોઈ પણ પ્રકારની હજુ સુધી તપાસ કરી નથી. એટલે પોલીસ ચોક્કસ કોઈના દબાણમાં કામ કરે છે. એટલે અમે માગણી કરી છે કે આ કેસની તપાસ નિર્લિપ્ત રાય જેવા પ્રામાણિક અધિકારી અધિકારી પાસે કરવામાં આવે.
તમને કેમ ડર છે કે તમારી હત્યા?
અમને એટલા માટે ડર છે કે પોલીસ કોઈના પ્રેશરમાં કામ કરે છે, જેની તપાસ થવી જોઈએ એની તપાસ કરતા નથી. આ માણસ ખૂબ પહોંચેલો છે, આર્થિક રીતે સુખી સંપન્ન છે, રાજકીય વગ ધરાવે છે. એટલે અમે ખૂબ મોટા ભયમાં છીએ અને અમારી હત્યા થાય એવો અમે ભય જાહેર કરીએ છીએ. અમે કલેક્ટરને જે આવેદનપત્ર આપીએ એમાં અમે કીધું છે કે જો આ કેસમાં અમારી માગણી પ્રમાણે કોઈ જ તપાસ નહીં થાય તો અમે અર્ધનગ્ન પ્રમાણે અર્ધ અર્ધનગ્ન અવસ્થામાં ધરણા કરવાના છીએ. અને ચંદ્રશેખર આઝાદ અને જિગ્નેશ મેવાણી અમારા સંપર્કમાં છે. જો કશું જ નહીં થાય તો અમે બધા સાથે કોલેજને ઘેરવા માટે જવાના છીએ.
રાજુ દાડિયા હત્યા કરાવી શકે
હા, કરાવી શકે, કેમ ના કરાવી શકે? એટલી મોટી પાર્ટી છે, ભયમાં છીએ અમે.
તો તમને કઈ થશે તો જવાબદાર કોણ?
એ અમને અમને કશું થશે તો જવાબદાર તપાસ અધિકારી રાજુ દડિયા, ઋષિકેશ પટેલને આ સરકાર.